નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
તલોદ ઓવરબ્રિજને લઈને મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર અપાયું. સાબરકાંઠા તલોદમાં બની રહેલ રેલવે ઓવરબ્રિજને લઈને તલોદને જોડતા 14 કરતાં વધારે ગામોને તલોદ ગામમાં થઈને સીધા તલોદ મથક જવા આવવા માટે રેલવે ફાટકથી ઓવરબ્રિજ નીચે ઉતારવા માટે 14 કરતાં વધારે ગામોના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મામલતદાર કચેરી ખાતે ઉગ્ર રજૂઆત સાથે આવેદનપત્ર સુપ્રત કરાયું હતું. આ સમયે તલોદ શહેર પ્રમુખ દામોદરભાઈ બાઈની મુવાડી, ગ્રામ્ય પંચાયત સરપંચ રતુભા ઝાલા, વિક્રમસિંહ ઝાલા, વિજયસિંહ ઝાલા સહિત સરપંચો અને શિવભાઈ પટેલ, અશોકસિંહ ઝાલા, બેચરસિંહ ઝાલા, જેપી પરમાર, બાબુભાઈ પટેલ સહિત આગેવાનો હાજર રહ્યા હતા. તલોદમાં અવરજવર કરતા ગામોના લોકોને તલોદ ઓવરબ્રિજના કામને લઈને જો જો રેલવે ફાટક વિસ્તારથી તલોદ ગામ તરફના માર્ગ ઉપર બ્રિજનો ફોટો ઉતારવામાં આવે તો તલોદ ગામ, રામપુરા, આંબાવાડી, માવાપુર, બાઈની મુવાડી, કેસરપુરા, ઝાલાની મુવાડી, બાલીસણા, રાસલોડ, ઊંચા નવા ધાધવાસના, જૂના ધાધવાસના, કેસરપુરા, ઝાડિયા, ટોટરડા, ચંદપુર, બાદરજીના મુવાડા, ખારી અમરાપુર સહિતના ગામોના ખેડૂતો અને વિદ્યાર્થીઓ તેમજ ઇમરજન્સી દવાખાને જવા આવવા માટે સરળતા તેમજ ટાઈમ અને પેટ્રોલ, ડીઝલ અને ભાડા બાબતે લાભ થાય અને તલોદ શહેરના સ્મશાનમાં પણ તલોદ ગામ રોડ પર આવેલા હોય, જેથી કોઈ ઘટના બને અને અંતિમ યાત્રા માટે તલોદ ગામ તરફ તલોદ શહેરના લોકોને આવવાનું થતું હોય, જે આ માર્ગનો લાભ લઈ શકે. તેના અનુસંધાનમાં આજે તલોદ મામલતદાર કચેરીમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
સાહેબ શ્રી, આ બ્રિજ બને તો શું ફાયદો છે આમાં તમારા ગામવાળાનો?
નમસ્કાર. માન્ય શહેર સંગઠન પ્રમુખ દામોદરભાઈ, ડેરીના ચેરમેન શ્રી બાબુભાઈ, જુદી જુદી ગ્રામ પંચાયતના પધારેલા સરપંચશ્રીઓ, મારા ગામના આગેવાનો, યુવાનો, અમારો એક પ્રશ્ન, વિકટ પ્રશ્ન છે. તલોદ ગામ જે તલોદ રેલવે બ્રિજ ઉપર ઓવરબ્રિજ બની રહ્યો છે, એ ઓવરબ્રિજના બંને છેડા તલોદ ગામ તરફ જતા રસ્તા તરફ આવતા નથી, જેથી તલોદ ગામ, રામપુરા, તલોદ, ભાઈની મુવાડી, રૂપાલ, ઝાલાની મુવાડી, ખારી અમરાપુર જેવા અનેક ગામોના રહીશોને અમારે વધારે ડીઝલ અને પેટ્રોલ બાળવું પડશે અને સાથે સાથે અમારા બાળકોના શિક્ષણ ઉપર પણ માઠી અસર થશે. તલોદ શહેર વિસ્તાર રેલવે ફાટકના પેલી બાજુ આવેલો હોવાથી કોઈપણ નાની મોટી ખરીદી માટે અમારે ખર્ચાઓનો સામનો કરવો પડશે અને અમારો સમયનો પણ બગાડ થશે. તો અમારી માગણી છે કે આ ઓવરબ્રિજનો એક છેડો તલોદ ગામ બાજુ ઉતરે કે જેથી કરીને અમે તલોદ ગામ, ખારી અમરાપુર, રૂપાલ, ઝાલાની મુવાડી, બહેની મુવાડી.
ખારી અમરાપુર જેવા અનેક ગામોને જે હાલાકી પડવાની છે એમાં રાહત થાય તો માનનીય સરકારશ્રી, નામદાર સરકારશ્રીને અમારી વિનંતી છે કે આમાં ડિઝાઇનમાં સુધારો કરી અને સત્વરે અમારી માગણી સંતોષવામાં આવે, અન્યથા અમોને ગાંધી ચીધ્યા માર્ગે આગળ વધવાની ફરજ પડશે. ભારત માતા કી જય.